ખોળો પાથરીને અમારા પાસે રડે અને ફરિયાદ કરે કે ભાઈ, અમારી પાંચ વીઘા જમીન એ આ ફલાણા ભાઈ ફલાણા ભાઈ અમારા પાસેથી વ્યાજમાં ને વ્યાજમાં લઈ ગયા. આ પ્રત્યક્ષ અમારા સામે આવા દાખલા બન્યા છે. એ બાપને પૂછીએ કે હું કામ વ્યાજ પર લીધા? તો કે મારી દીકરીને પરણાવવા માટે પૈસા નહોતા. અને દીકરીને પરણાવવાનો સમય થાય ને, અઢાર અઢાર વર્ષની દીકરી થાય તો મને બાપને પરસેવો પડવા, મારી દીકરીને કાલે પરણાવવા છે, કરું હું? ઘરની સ્થિતિ આર્થિક સારી ન હોય, કરવું હું? કેવી સ્થિતિમાં પરણાવી છે, કેવા કપરા સમયમાં એ પરણાવી છે. અમુક જે દીકરીઓ જે વડીલોએ પરણાવી છે ને કોકવાર એમના પાસેથી જાણજો કેવી સ્થિતિ હતી એની. એમ અમે તો સાંભળ્યું છે ને અમે પ્રત્યક્ષ જોયું છે. અમારા પાસે તો કેટલી ફરિયાદો એવી આવી હતી.
મકવાણા અને એની એક જુગલ જોડી અજયભાઈ શિયાળ, એ બે યંગ જનરેશન એવા છે કે એનું સાહસ બહુ મોટું છે. ખરેખર એના સાહસને હું હૃદયથી બિરદાવું છું, કારણ કે એ પણ એવા સમૂહ લગ્ન કરે છે. ક્યારેક ક્યારેક પરિસ્થિતિ સર્જાય તો એમાં આરપાર કઈ રીતે, હમણાં થોડા દિવસ પહેલાં તે એમના જે સમૂહ હતા, મોટા ભાઈ પાસે જાય તો એ કામ આવશે, દાદા પાસે જાય તો એ કામ આવશે, બાપુજી પાસે જાય તો એ કામ આવશે, પણ જો તમારા ઘરની અંદર કાંઈ પણ વસ્તુ જાય તો એ તમને ભવિષ્યની અંદર ઉપયોગી થાય. પણ એ જો આપણા ઘરથી બહાર વસ્તુ કોઈ પણ વહી ગઈ તો એની આપણે અપેક્ષા રાખવાની થતી નથી. એટલે સમાજ સેવાનો અર્થ કે જે કાંઈ જાય એ બધું ગ્રુપમાં જાય, તો ગ્રુપમાંની ગ્રુપની અંદરથી આપણે ક્યારે પણ લઈ શકશું. એટલે ઓટોમેટિક સમાજ એમાં સદ્ધર થઈ જાય. સારા એવા બે આપણા બાળકો હોય તો હું એમ કહું કે એને ફ્લો આપીને કાંઈ પણ થોડું ઘણું ફંડિંગ કરીને આગળ વધે એમ હોય, ડૉક્ટર બને એમ હોય, કોઈ કોન્સ્ટેબલ બને એમ, કોઈ એડવોકેટ બને એમ હોય, કોઈ શિક્ષક બને એમ હોય, તો આને આપણે એવી રીતનો ફ્લો આપીને ત્યાં સુધી પહોંચાડીએ. આ એક મોટી સેવા છે. સેવા આપણે કરવા માટે ક્યાંય ભટકવાની જરૂર નથી, પણ આપણી વચ્ચે જ સેવા પડેલી છે. ખાલી આપણે એક નજર બદલવાની છે. અને ખાસ કરીને જે યુવાનો છે, પહેલાં જ મેં શરૂઆતમાં વાત કરી કે અહીંના જે કાર્યકર્તાઓ છે, જેને જેને આમાં ખાલી નજરથી જે સહયોગ કર્યો છે એને પણ ખૂબ બિરદાવજો. બાકી તો સારું કાર્ય કરતા હોય તો પાંચ વ્યક્તિ એને ફ્લો આપતા હોય, બે વ્યક્તિ પસંદગી નો પસંદગી, પણ તમે સારું કરો છો, હું એટલું કહું છું. અને એનો એક મોટા મોટું ઉદાહરણ, તમે સારું કરો છો એટલે અમે આવીએ છીએ. સારું કરો એટલે જ આવીએ છીએ ને. નહીં તો કીધું હોય તો બાપુ આપણે સવારે લાકડીઓ લેવાની અને એમાં તમારે હાજરી આપવાની છે સરપંચ. હે, એટલે આ એનું પ્રમાણ છે કે ભાઈ તમે સારું કંઈ કરી રહ્યા, સમાજ માટે સારું કરી રહ્યા, દીકરીઓ માટે સારું કરી રહ્યા, શિક્ષણ માટે સારું કરી રહ્યા. હવે આ બધું આખું, અને હું એવું કહું છું ને કે સમય જતા જતા આ એક કોળી સમાજ જે છે એને આ એવું નથી કે એની અંદરથી ઘણા પ્રેરણા લે છે. આજે ઘણો સમાજ જાગ્યો છે કે ભાઈ આ કોળી સમાજ સમૂહ લગ્ન કરતા હોય ને આવું બધું થતું. હવે તમે જુઓ ને તો હું ઘણા બીજા અન્ય સમાજમાં જાઉં છું બધે, પણ એટલા બધા આમાંથી પ્રેરણા લઈને સમૂહની જે શરૂઆત કરી છે આપણા કરતાં દસ ગણી ઝુંબેશ આપણે વર્ષોથી ચાલુ કર્યું છે, પણ છતાં આની અંદરથી કંઈક શીખે છે. એવું નથી કે આપણે બીજામાંથી શીખવાનું છે. ઘણા બધા અને સારા એવા વર્ગ જેને કહેવાય, સમજી લો પટેલ સમાજ છે, બીજો ત્રીજો અન્ય સમાજ છે, ઉચ્ચ કક્ષાના જે વ્યક્તિઓ છે બધા, એ પણ સારી એવી પ્રેરણા લઈને હવે એને ઝુંબેશ મોટી ઉપાડી છે કે ભાઈ સમૂહ સિવાયનો છુટકારો નથી. એટલે સમૂહનો અર્થ ખાલી આપણે લગ્ન કરી લઈશું, દીકરીઓને કરિયાવર આપી દઈએ, આ ભોજન પૂરું થઈ જાય અને આપણે વર્ષે પાછા ભેગા થઈ અને છૂટા પડી એ નથી. સમૂહનો અર્થ એ છે કે આનું ચિંતન કરતા રહીએ. આપણો જે આ સમૂહ થયો ને, તો હવે આપણે આમાં કઈ જગ્યાએ આપણી ઉણપ છે, કઈ જગ્યાએ આપણે ક્યાંક હાથો આપણો લાંબો થયો છે, ક્યાંક આપણો હાથ ટૂંકો થયો, કે આપણી પાસે વ્યવસ્થા હતી છતાં આપણે દઈ ન શક્યા, સામેના માણસ પાસે વ્યવસ્થા છતાં એ માણસને સંદેશો આપી કે ભાઈ આ આ એક તક છે, તો એવું કઈ જગ્યાએ આપણી કચાશ રહી જાય છે, કઈ જગ્યાએ આપણી ઉણપ રહી જાય છે, એ બધાએ આપણે કામ કરવું જોઈએ, ત્યારે આનું રિઝલ્ટ આવશે. સમાજની અંદર જ્યારે જ્યારે જે વસ્તુની જરૂર પડે, જે વસ્તુની જરૂરિયાત ઊભી થાય છે, તો સમાજના આગેવાનો છે, સમાજના વડીલો છે, એમાં ખાસ કરીને વડીલો જ નહીં પણ આમાં બહેનો પણ જોડાઈ શકે, કારણ કે જેટલા ભાઈઓનો હિસ્સો છે એટલો જ બહેનોનો છે. અને જ્યાં જ્યાં જરૂરિયાતો પડી છે ત્યાં બહેનોએ પણ ખૂબ સહકાર આપ્યો છે. રસોડાની અંદર પણ કાંઈ પણ એવી કસાશ રહી જતી, આ બધું ગોતવાનું. અમે પણ આશ્રમની અંદર આવું ગોતતા હોય છે કે આ વખતે અમારે દસ હજાર માણસનું આયોજન હતું, તો અમારે કઈ જગ્યાએ અમારી ક્ષતિ રહી ગઈ, કઈ જગ્યાએ લોકોને તકલીફ પડી છે, કઈ જગ્યાએ ચા નથી ટાઈમે પહોંચી, કઈ જગ્યાએ જમવાનું ટાઈમે નથી પહોંચ્યું, કઈ જગ્યાએ એને થોડું કષ્ટ સહન કરવું પડ્યું છે, વ્યક્તિ આવે છે એને, આવું બધું અમે ગોતતા હોઈએ છીએ. એટલે મારું કહેવાનું ટૂંકમાં કે આવી બધી વસ્તુ આપણે થોડીક નજર કરતા રહી અને જે આપણે જે જગ્યાએ ઉણપ છે, જે જગ્યાએ જરૂરિયાત છે, એને આપણે આવતું વર્ષ આવે ત્યારે પાછી પૂરી કરવાની કોશિશ કરીએ. અને ખૂબ તમને ધન્યવાદ આપું છું, કારણ કે આ એક શરૂઆત છે અને શરૂઆતનું જે દીપ પ્રાગટ્ય થયું છે તો એને દરેક ગામની અંદર, આમ તો રાજુલા જાફરાબાદ ખાંભાની અંદર બકુલભાઈ ચાલીસ પિસ્તાલીસ સમૂહ લગ્ન થાય છે, એ દરેક ગામના જે આ સમૂહ કરી અને સાથે એને જે કોઈ દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ આવી બધું જે આ જ્યોતને પ્રજ્વલિત રાખ્યું છે ને, તો હું તો એમ કહું પિસ્તાલીસ પિસ્તાલીસ ગામના જે સમૂહ થાય ને બધાને એકવાર તાલીથી વધાવો, કારણ કે શરૂઆત થઈ તો જાય પણ એનો જે નિભાવ કરવો ખેતરની અંદર તમે જાઓ તો એક વાવણી સમય આપણે ખાલી બે દિવસમાં વાવણી કરી નાખતા હોય, પણ એ પાકને કમ્પ્લીટ કરવા સમય કેટલો લે? ત્રણ મહિના કાઢવા પડે ને. તમે એની પ્લસ પાછળનો પ્લસ પોઈન્ટ જોવો તમે કે કોઈ પણ વસ્તુ શરૂઆત થઈ જાય તો એમ અહીંના જે કાર્યકર્તાઓ છે, આપણે બીજું વર્ષ છે, પહેલા વર્ષે શરૂઆત કરી, આ બીજું વર્ષ છે, પણ આને નિભાવવા માટે એમાં બહુ વિચારવું પડતું હોય છે, બહુ બીજાની સલાહ લેવી પડતી છે, થોડુંક સક્ષમ થવું પડતું હોય, થોડુંક ઘરે આપણે આર્થિક રીતે લમસર કરીને પાંચસો હજાર બે હજાર રૂપિયા આપણા યથા શક્તિ રૂપિયા પાંચ પાખડી રૂપિયા આમાં જોડાવવું પડતું હોય છે. કારણ કે આ બધી પ્રજ્વલિત રાખવા અને દિવેલ પૂરવા માટે આપણે બહુ ઘણો પુરુષાર્થ કરવો પડે. એટલે એક દિવસનું કાર્યક્ષેત્ર નથી આપણું, આ દર વર્ષની લિંક છે. એટલે આને આપણે એવી રીતે બજાવીએ, એવી રીતે આને સહેલાઈથી લઈએ કે ભવિષ્યની અંદર આ જે એક જ્યોત પ્રગટી છે ને, આ ક્યારેય બુઝાય જ નહીં. અને આને પછી એટલી કક્ષામાં લઈ જાઓ તમે કે પછી તો હું તો એમ કહું ને કે આપણા છોકરા બધા ક્યાંક બહાર ગયા હોય, અમેરિકા ક્યાંય જોબ કરતા હોય કે ક્યાંય ઇન્ડિયન હોય કે બીજી ત્રીજી જગ્યાએ કોઈ પણ જગ્યા બેઠા બેઠા ઓપરેટ કરે ને તો આ બધું આપણું થઈ જવું જોઈએ. એટલે સુધી લઈ જવાનું છે આપણે. આપણે દોડવાનું નથી, પણ છોકરાને શિક્ષણમાં એટલા મૂકો અને એ શિક્ષણમાં આવ્યા પછી એક સેવાની પ્રવૃત્તિ, એક સંગઠન બનાવે અને સંગઠનના માધ્યમથી આપણે ગામડા ગામડાના જે વ્યક્તિઓ છે એને બધી થોડીક આ ઝુંબેશ કરી છે. પછી એજ્યુકેશનમાં લઈ લ્યો અને ભાઈ સારા એવા નોકરિયાત છે, આ જવાબદારી આખી એની ઉપર જાય. અને એ આપણા ગામની અંદર પાંચ પચીસ પચાસ જો છોકરાઓ બધા નોકરિયાત થયા હોય તો એ બેઠા બેઠા ત્યાંથી આપણને પાકડી ફેંકે ને આપણા કાર્ય એમને હાલવા જોઈએ, એ ત્યાં સુધી આપણે લઈ જવાનું છે. એટલે ક્યારેય ભવિષ્યની અંદર આ આપણું જે દીપક ઝીલું છે ને એ ક્યારેય બુઝાવવું જોઈએ નહીં. અમારી સાધુ સંતોની અપેક્ષા એ છે કે જે જ્યોત જલી છે એનો પ્રકાશ વધવો જોઈએ, ઘટવો જોઈએ નહીં. અને એને કોઈ બુઝાવવાની કોશિશ કરે તો એને એની માર્મિક ભાષામાં આપણે થોડુંક સમજાવી દેવાનું કે આ જે પ્રજ્વલિત જે પ્રકાશ થયો છે ને આનાથી તમે દૂર રહેજો અને આના પ્રકાશની અંદર જ સારા લાગશો. આ જે પ્રકાશ થયો છે, આ જે જ્યોતિ જલી છે, આની અંદર જ તમારું કલ્યાણ છે, આનાથી બહાર કલ્યાણ હોતું નથી. સૂર્યના પ્રકાશની અંદર જ આપણું જીવન છે, બરાબર ને? આપણે અત્યારે જો સૂર્યોદય થયો છે તો આપણે એમ કહીએ કે આ સૂર્યની અંદર મારે રહેવું નથી, તો એવું ચાલે ખરું? હે, અત્યારે સૂર્યોદય થયો છે તો આપણે બધા આમાં તમે બી આવી ગયા, અમે સંતો પણ આવી ગયા, અહીંયા કોઈ પણ બીજા નાના મોટા વડીલો આવી ગયા, અહીં જે હાજરી કરી દરેક વ્યક્તિ, ભલે આપણા વિચાર અલગ અલગ હોય પણ આપણે રહેવું પડે સૂર્યના પ્રકાશની છાયામાં. અને એનાથી જો આપણે વિકૃતતા કરીએ, ધૂળ ઉડાડવાનું ચાલુ કરીએ, બીજું ત્રીજું કરીએ, તો એ આપણે એક દિવસ થાકી જઈએ. એટલે એ સૂર્યની જે રોશની છે એ ક્યારે હંમેશા શીતળતા જ આપે છે. એમ આ સમાજ તમારો જે માઢોડો બધો ભેગો થઈ અને આવું જે કાર્ય કરે છે, એટલે હું દરેક સરપંચ ને સરપંચની આખી ટીમ અને ગામના દરેક નાના મોટા વડીલો અને ખૂબ ખૂબ બિરદાવું છું અને ખૂબ ખૂબ બધાને આશીર્વાદ આપું છું કે તમારી જ્યોત હંમેશા જલતી રહે અને આ પ્રકાશ જે આપણે પાથર્યો છે એ એ પ્રકાશમાં આપણે બધા સાથે રહીને આનંદ કરીએ. અને આમાં બધા નાના મોટા એક અભિયાનો ચાલે. હું તો એમ કહું કે લગ્નની સાથે અમારે બકુલભાઈ કરે છે, જો એનું બુક વિતરણ હોય, બીજી ત્રીજી નાની મોટી પ્રવૃત્તિઓ કરતા હોય, એમાં બધા છોકરાઓ આગળ વધતા એને કંઈ ટ્રોફી આપતા હોય. એટલે હું કહેવા એ જઈ રહ્યો છે કે જે કાંઈ એમાં સહયોગી થયા છે અને બીજા નંબરમાં જે કાંઈ સારી કળા, મેં માયકવાળાની વાત કરી કે એક સારું માયક વગાડીને આપે ને તો એને બિરદાવજો, કારણ કે સારી વસ્તુ છે ને એ એને ઘણો બધો પુરુષાર્થ કરીને આપણને આપે છે, સમજ્યા ને? સારી વસ્તુ જે છે ને એ રપટપ તો ગમે તેમ કરી દે, પણ સારું જે આવતું હોય છે એમાં એને ઘણી મહેનત પડે પછી સારું આવતું હોય, એ પાકું. એક સારી રસોઈની કોઈ આઈટમ એવી સરસ બનાવતા એને બધું ઘણું બધું એને માઇન્ડ લગાવ્યું ત્યારે સરસ આપણે એમ થાય બહુ સરસ બન્યું, બહુ સરસ બન્યું, પણ એમાં ઘણી બધી એને તાકાત લગાવી હોય ત્યારે આ બધું થયું હોય. આજે આપણને સૌંદર્ય દેખાય છે, તમે કેટલા દિવસથી મહેનત કરો બોલો? ખાલી આપણે ત્રણ થી પાંચ કલાકની અંદર આપણે જે આ દીકરીઓ બહેનો, આપણી જે દીકરીઓ છે એના લગ્ન થઈ અને એમને છૂટા પડશું બધાય બે ચાર કલાકમાં, પણ આ લગભગ મહિના દોઢ મહિનાથી તમે આની તૈયારી કરતા હોય છે. તો એ કોઈ પણની જે પાછળનો જે ભાગ છે એમાં આ રીતનો ઘણી બધી ઘણાનો પુરુષાર્થ પડ્યો છે. એટલે કોઈને આપણે જે આગળ જે સમાજની અંદર આવી જે પ્રવૃત્તિ કરી રહ્યા, એટલે ખૂબ ખૂબ આ વડીલો બેઠા એને ખૂબ બધા આ વડીલો આ જે સરપંચને યુવાનો દોડે છે એને તમારા આશીર્વાદ દેવાના છે, પાછા ખેંચવાના નથી, સહયોગ આપવાનો છે અને તમારા આશીર્વાદથી જ ચાલે છે. વડીલો જેટલા બેઠા ને કે આ છોકરાઓ આમ કરે છે તેમ કરે, પણ એને સમજાવવાના. ઘણીવાર વડીલોના શબ્દો એવા આવતા હોય કે છોકરા કયું નથી માનતા, પણ એને ફ્લો આપીને સમજાવવાના અને તમારે જ ધક્કો મારવાનો છે અને તમારા આશીર્વાદથી જ ચાલે છે. એટલે તમે પણ રાજી રહેજો બધાય, અને જે હતી યુવાનો છે એને ખૂબ ખૂબ બિરદાવજો. અને બીજી વાત સંસ્કારની, હમણાં દાદાએ વાત કરી, ઉકા દાદાએ બહુ સરસ, કારણ કે સંસ્કારની વાત આવે છે. મારો મુખ્ય વિષય તો ધર્મનો છે, પણ સાથે સાથે જીવન પર્યંત ધર્મની સાથે જોડાય અને આપણે જો ચાલશું ને તો આ દ્રશ્ય છે એના કરતાં વિશેષ ગણું છે. એટલે બીજી વાત એ હું કહું કે ચારેય પ્રકારની વસ્તુ છે ને આપણે સ્વીકારવાની છે. પહેલો કે જીવનમાં ભાવ હોવો જોઈએ, ભાવ વગરની બધી વસ્તુ શક્ય નથી. કાંઈ પણ કરવા જાય ને તો ભાવ જીવનમાં હશે ને તો એ વસ્તુ તમને સફળતા આપશે. પછી બીજી વાત કે કર્મયોગ, કર્મયોગ તમારો એટલો મજબૂત, ભલે આપણે ત્રણ જ કલાક અહીંયા બધા ભેગા રહીએ, પણ ત્રણ કલાકની અંદર આપણી ફરજ શું છે ને આપણે શું કરવા માટે આવ્યા છીએ એ તમે જો ત્રણ કલાક સરખો રંગ લાવશો ને તો સો એ સો ટકા એનું રિઝલ્ટ આવશે. કારણ કે આ બધું જ્યાં ફરક ક્યાં રહી જાય છે કે જ્યાં જવાબદારીમાં આપણે બે કલાક કે ત્રણ કલાક આપણી જવાબદારી હોય ત્યાં આપણું ચિત્ત ભટકી જાય છે, ત્યારે એનું રિઝલ્ટ આવતું નથી. એટલે હર હંમેશને માટે હું એ કહેવા જઈ રહ્યો છું કે ચારેય પ્રકારની વસ્તુ તમને હું જે કહું છું કે ભાઈ પેલો આપણો ભાવ, બીજો આપણો કર્મયોગ, કે કઈ જગ્યાએ કઈ જગ્યાએ જરૂરિયાત ઊભી છે એ બધા આપણે રસોડામાં અહીંયા બેઠા ને બધાય આટો મારો ચાલ્યા કરે એમ નહીં કે બધું હાલે છે એમ નહીં. ઘણી વાર નહીં તો એમ થાય કે અહીં રેડી ચાલતું હોય એમ નહીં. આમાં વડીલો છે એ પૂજની છે, તમારે આટો મારવાનો રસોડામાં, એ સરપંચ છે સહયોગ આપવાનો કે કઈ જગ્યાએ સરપંચ જરૂરિયાત છે કે અગવડતા નથી ઊભી થતી, આ જોવાનું.
એટલે બીજી વાત કર્મયોગ, અને ત્રીજી વાત કે આપણે આપણી રાશિ કાંઈ નહીં તો તમારી જે યથાયોગ્ય શક્તિ હોય ને કાંઈકનું કાંઈક ફેંકી દેવાનું, કાંઈનું કાંઈ. આપણે કોઈ પણ વસ્તુ આપણે એમ થાય કે ભાઈ આપણે પાંચસો રૂપિયા પહોંચીએ એમ છે તો પાંચસો આ સમાજનું જ્યારે કાર્ય થતું હોય ને તો બીજી લાંબી ચર્ચા, સારું પાંચ પચીસ વ્યક્તિ સારું કરવા જઈ રહ્યા હોય તો સો બસો પાંચસો રૂપિયા એમાં ફેંકી દેવા, એ આપણો એક મોટા મોટો અનુદાન છે. અને ચોથી વાત એ છે કે દરેક વસ્તુ આપણે જે કરવા જઈ રહ્યા છીએ એ આપણે સમજી થોડીક સૂઝબૂઝથી કરીએ, થોડો ઘણો સુધારો લાવીએ. કારણ કે બધાને પૂછો, નાનું બાળક હોય તો એમાંય કંઈક કળા હોય છે. ઘણીવાર આપણે એવું થતું હોય કે ભાઈ આપણે વડીલ છીએ તો આપણે વડીલને સંપૂર્ણ પરિપક્વતા હોય એવું નથી હોતું, કાંઈ પણ કાંઈની અંદર શીખવાનું હોય છે. એટલે થોડુંક સમજીએ. અને પાંચમી વાત છેલ્લી એ કહું છું કે જે કરીએ ને આપણે ત્રણ કલાક બધા ભેગા થઈને ભલે આવું કાર્ય કરીએ, પણ તન મન ધન મન લગાડીને બધું કરીએ. એટલે જો એનો રંગ તન મન અને ધન બધું જો આપણે લગાવીને કરશું તો એક દિવસ દુનિયા આપણને જોવા આવશે કે આ લોકો જે સેવા કરે છે ખરેખર આ દાતરડી ગામને ધન્યવાદ છે. એટલે વધારે વિશેષમાં નહીં, આપ ખૂબ સારું કરી રહ્યા છો અને આવા સુંદર કાર્ય કરતા રહી. અને મંચ ઉપર જે બિરાજમાન જે વડીલો બેઠા એને પણ બિરદાવું છું. આપ સૌ.
રામજીભાઈ ધુંધળવા.
એનાથી બોરીસ આખા ગુજરાતમાં વધારે બહુમતી આપણા કોરીની છે. આપણે મેન મુદ્દો શું છે, વ્યસન છોડતા નથી, દારૂ અને માવા. આવું કેમ એક એક માણસ એક માણસ છે ને માવા પાંચ ખાઈ જાય તે સો રૂપિયાનું થાય, વીસ રૂપિયા લગભગ આપતા હશે, મને નથી ખબર, સો સો રૂપિયા થાય અને સો બસો રૂપિયાનું દારૂ પી જાય. હવે ત્રણસો ખર્ચો છે એ એ આખા વર્ષમાં ગણતરી કરો કેટલા છે. એ આપણે આ વ્યસનમાં વયા જાય છે. વ્યસન વ્યસન છોડવાની જરૂર છે, ખાસ જરૂર છે વ્યસન છોડવાની. વ્યસન છોડશો ને તો આપણે શું છે, આ જો આપણે માવા ખાઈને કેન્સર થાય, જુગા દારૂ રમી. અમારા ગામમાં દારૂના પ્રતાપમાં પચાસ માણસો મરી ગયા. પચાસ કેટલા? પચાસ માણસો મરી ગયા. દારૂ પીને ગરાપો ખાઈ જાય, દારૂ પીને ખાડીમાં પડી જાય, દારૂ પીને માથામાં મારે કોઈને પાણો, દારૂ પીને ગાડી લઈને જાય મવા, તે રસ્તે મરી જાય. આવા પચાસ ઉપર દારૂના પ્રતાપમાં મરી જશે. અમારા ગામમાં એકદમ સપ્તાહ હતી અને સપ્તાહ હતી એમાં ભાઈઓની લાઈન જુદી હતી અને બહેનોની લાઈન જુદી હતી. બપોરનો જમવાનો ટાઈમ છે એટલે ભાઈઓ વયા જાય, બહેનો વયા જાય. પછી હું ઊભો છું ને પેલા માવાના પતાળા વેચવા લેવા લેવા માંડ્યો કે આ કોને વધારે થાય. આ બધા પતાળા પડે ને માવાના, એ બધા બધા હું માંડ્યો, ભાઈ ભાઈ કે મને કે હું કામ મીણો? મેં કે મારે ગણવા છે, બેનું વધારે માવા ખાય કે ભાઈઓ ખાય?
એ અમે એટલે એ કે કોણ વધારે ખાય, તે બેનુંમાં માવા ઓલા કાગર વધારે નીકળ્યા. એટલે આ આ છે ને એ આ કહો છો, હું તો છે ને દારૂ, જુગાર, માવો, પાન નથી ખાતો એટલે તમે કહી શકો છો, નકર કોઈને કહી કાંઈ નહીં, નથી ખાતો જ કહેવાય ને. એટલે આ વ્યસન છોડો. આપણે માંધાતા કુળમાંથી છે, અયોધ્યામાંથી છે, રામ ભગવાનના જન્મ એમાંથી છે. આપણે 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 કોરી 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 આપણે છે ને કોરી નામ કેમ પડ્યું છે? માનધાતાને વેર્યા વાસુંદરા બોલણીય મંદાણા પૃથ્વી માનધાતાને વેર્યા હતા અને એને બોલ બોલ એટલે કોલ દીધો હતો, એમાં થઈ ગયા કોલી. રજપૂત છે અસલ રજપૂત, રજપૂત રજપૂત છે અસલ રજપૂત. આપણે રજપૂતથી હાલો કોરી કોરી કરવામાં નામ આપણું રજપૂત છે મેન. અયો આપણે આપણે આ લોકો હું કે આપણે એક વખત એવું કરવાનું આખા આખા ભારતના કોરી અને અયોધ્યાની બાજુ બાજુ ગમે ત્યાં મોટો મોટો પ્લોટ રાખી પૈસા ઘેર ઘેર ઉઘરાવી મોટો કાર્યક્રમ કરો, કોરીને એકદમ દેખાડો કે આ આટલા કોરી છે એમ. એટલે બીજું તો કંઈ કહેવું નથી, પણ નવદંપતીને મારા ખૂબ ખૂબ આશીર્વાદ અને બધા સુખીથી રહે. હવે બીજું થોડું કહેવાનું છે બહેનોને, હાહુ વહુ એ બાંધવાનું બાંધવાનું પ્રતીક છે, ફૂઈ દીકરી.
આપણી વચ્ચે ઉપસ્થિત સમૂહ લગ્ન સમિતિ ચાંચના આયોજક ભાઈઓ ઉપસ્થિત હોય તો આપણી સમૂહ લગ્ન કમિટી જે ઉપસ્થિત બધા જ ભાઈઓને વિનંતી કરીશ કે હામી સમૂહ લગ્ન કમિટી અને હામી સમૂહ લગ્ન કમિટી સ્વાગત કરે. અહીંયા જે કોઈ ભાઈઓ આપણા આયોજક મિત્રોને વિનંતી કર્યું કે આપણે સમૂહ લગ્ન સમિતિ ચાંચ આપણે બધા જ ભાઈઓને વિનંતી કરું છું કે બે હામી હામી કમિટી સ્વાગત કરશે.
આવી આવી
આમાં કોઈ બાકી નથી ને?
નહીં નહીં, હવે આ આવી.
આમાં કોઈ બાકી નથી ને?
બારી આવી.
તમારું આવી ગયું? આમાં શું છે કે આમાં આટલું વધારે કાંઈ ખબર જ નથી પડતી.
તમામ કમિટીને વિનંતી કરું કે આ કમિટીને જ સ્વાગત થવું જોઈએ. સાચું કામ તો કમિટીએ કરેલ છે, આપણે તો હવા ખાઈએ છીએ અને આનંદ કરીએ છીએ. બાકી હકીકતમાં છેલ્લા ચાર મહિના મહેનત કરવી પડે સાહેબ, ત્યારે સમૂહ લગ્નનું આયોજન થતું હોય અને એ કમિટીનું સ્વાગત થતું હોય.
લાઈનમાં ઉભા રહો, લાઈનમાં. આ બાજુ આવો.
જોરદાર તાળીઓથી વધાવી લેવાના છે કમિટીને
એ આ બાજુ આવો. આમ હામ આવી જાઓ, આમ હામ આવો. એ ભાણા
કે સાચું કામ હકીકતમાં જે આ શાનદાર નજારો બનાવ્યો હોય, રાત દિવસ જે મહેનત કરી હોય, ચિંતા કરી હોય, એક એક દાતાઓ પાસે જઈ અને રજૂઆત કરી હોય તેવા કમિટી મેમ્બરનું સ્વાગત થતું હોય. જોરદાર તાળીઓથી આપણે ગડગડાટથી વધાવી લેવાના છે તમામ કમિટી મેમ્બરને. દાતરડીના કમિટી મેમ્બરો તમામ અને ચાંચના કમિટી મેમ્બરો તમામ, ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત
બોલ નાખો, બોલ નાખો તમે તારે.
આપણે કદાચ હું એમ કહું કે મારે થોડુંક ગામ થોડુંક આઘું પડે છે, એટલે મહુવા તાલુકાની અંદર એકસો ને અઠ્યાવીસ ગામની અંદર અમે કાર્યક્રમો ઘણા વર્ષોથી કરીએ છીએ અને આ એક એન્કરિંગ તરીકે મને આજે કામ જે સોંપવામાં આવ્યું છે, હકીકતમાં આપણે સમાજનું કોઈ પણ વસ્તુ નાનામાં નાની પણ આપણા ભાગમાં આવે તો આપણે સ્વીકારી લેવાની હોય, એવી રીતે આપણે સ્વીકારી છે. હકીકતમાં આ કમિટીના આયોજનને હું બિરદાવું છું અને હું પણ એક સમાજના મહુવા તાલુકાના અગ્રણી છું અને સમૂહ લગ્ન મહુવામાં હમણાં બારમા મહિનામાં એંસી દીકરીઓના સમૂહ લગ્ન કાર્યક્રમ બકુલભાઈ મકવાણા, હું પોતે અને મારી સાથે અજયભાઈ ગોહિલ, આ બે વ્યક્તિએ પતાવ્યો. અને તમને કદાચ વિડીયોના માધ્યમથી કદાચ યાદ કદાચ ન હોય તો યાદ લાવી દઉં કે ઓલો વરસાદ જે પડ્યો હતો ને, સાતસો મંડપ એક દિવસમાં ઉડ્યા હતા ને, એ આપણો સમૂહ લગ્ન કાર્યક્રમ હતો. અને પચાસ હજાર માણસની રસોડું કાલ સવારે હતું અને આજે સાતસો મંડપ દીકરીઓના એક જ પંદર મિનિટમાં ઉડી ગયા હતા. એવો સમૂહ લગ્ન કાર્યક્રમ આપણે અગિયારમા મહિનામાં મહુવા તાલુકામાં કર્યો હતો. એ જ સમૂહ લગ્ન આપણે અમે પોતે જ આયોજક છીએ એના. મહુવા તાલુકામાં બહુ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન આપણે દર વર્ષે કરતા હોઈએ અને એવા સમૂહ લગ્ન હોય કે ગુજરાત લેવલે આપણે કોળી જ્ઞાતિની અંદર અમે ફર્સ્ટ નંબર લાવતા હોઈએ. આમાં કોઈ જ્ઞાતિની વાત નથી કરતો, પણ હું એમ કહું કે જ્ઞાતિમાં અમે સમસ્ત કોળી જ્ઞાતિના કરતા હોય એટલે જ્ઞાતિના સમૂહ લગ્ન ગુજરાત લેવલે ફર્સ્ટ સમૂહ લગ્નનું આયોજન આપણું હોય છે. પણ હું એની કોઈ માર્કેટિંગ કરવા માટે, કોઈ વાતચીત કરવા માટે નહીં, પણ એક હકીકત ચાર મહિનાનું જે આયોજન.
છે મચ્છર હોય છે બધું. બસ.
નમસ્કાર. આજે મને જણાવતા આનંદની લાગણી.
થાય છે. કોળી સમાજ ઉપર મને ગર્વ થાય છે કે આવા ઉત્તમ સમૂહ લગ્નના કાર્ય કર્યા છે. કોળી સમાજ ઉપર આપણે ગર્વ શા માટે ન કરીએ? સાહેબ, આપણે તો માંધાતાના પુત્રો છીએ, ગર્વ તો લેવો જ જોઈએ. આજે આપણે દીકરીઓને આપણે કહીએ ને કે દીકરી વિશે તો અનેક કાવ્યો લખાયેલા છે, જેમાં દીકરીના સાહિત્યમાં પણ અનેક કાવ્યો લખાયેલા છે કે દીકરી જન્મે છે ને એ ઘર ભાગ્યશાળી કહેવાય છે, પરંતુ જે ગામમાં આવા સમૂહ લગ્ન થાય ને એ આખું ગામ જ ભાગ્યશાળી કહેવાય છે. આપણે સૌ કોઈએ સતયુગની વાતો સાંભળેલી છે, સતયુગ ક્યારે જોયું નથી, પણ કળયુગમાં જ્યારે આવા